Hey guys, welcome back to the new vlog. અને અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ, કેમ કે અમારે અમે જે છે સવારનું vlog નહોતું કન્ટિન્યુ કર્યું, કેમ કે સવારે અમારે જે આજ રવિવાર હતો એટલે મેં ફટાફટ વિડીયોની શૂટિંગ કરી હતી અને શૂટિંગ કરીને પછી અમારો જે આખો દિવસનો હતો એ અમે કામ પતાવ્યું ને અત્યારે સાંજે આપણે બનાવવાની છે પાવભાજી. તો એટલે અમે બધી વસ્તુ લેવા જઈએ છીએ અને કેવી રીતે બનાવવાના છે એ બધી જ આમાં જે છે રેસીપી તમને બતાવવામાં આવશે. ઓકે, હાર હાર બ્લોગ તો હશે તે પણ રેસીપી પણ આવશે. ચાલો હવે જઈએ અહીં અને ફટાફટ વસ્તુ લઈ આવીએ.
દિવ્યા અત્યારે ગાડી લૂછે છે, કેમ કે વરસાદ આખો દિવસ આજ શરૂ છે, બરોબર? તમને પણ ખ્યાલ જ હશે કદાચ. ત્રણ દિવસથી બહુ સારો વરસાદ આવે છે,
ત્રણ દિવસથી તડકો નથી જોયો.
હજી આવશે.
આવવાનું
મંગળવાર ને બુધવારે વરસાદ નથી, બાકી બધે છે વરસાદ એવું.
એમ આગાહી કે છે કે દસ દિવસ સુધી વરસાદ છે એમ
આગાહી તો ખબર નહીં, પણ ગૂગલ વેધર એવું કહે છે.
છે.
હું ગૂગલ વેધરમાં જો આ બધા શું કહેવાય, મારે નામ નથી લેવું, એ બધા ક્યારે પર વિશ્વાસ ન કરું, ભલે હાસા હોય પણ તો તે.
એમ નહીં, એ મમ્મી કહેતા હતા એમ.
તો ચાલો હવે જઈએ, બરોબર?
ઓકે, તો ગાઈઝ અત્યારે અમે આવી ગયા છે બેંકે. ઓકે, બેંકમાં આવે છે પૈસા કાઢવા, તો અત્યારે યાજ્ઞિક પૈસા કાઢે છે. ઓકે, બોલા, હું કહેતા હતા?
કાંઈ નહીં, કાંઈ નહીં.
કઈ નથી કેવું. તો ગાઈઝ અત્યારે આપણે આવી ગયા છીએ પેટ્રોલ પુરાવા, તો પેટ્રોલ પુરાવાનું છે. આવી ગઈ છું પાવભાજીનો મસાલો લેવા, જેમ કે મેં તમને કીધું, અને vlog તો આપણો જે છે કન્ટિન્યુ રહેવાનો જ છે. આ જો આપણો આવી ગયો છે મસાલો, હવે ફટાફટ ઘરે જઈને કન્ટિન્યુ કરીએ.
અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ અને હવે દિવ્યા શું કરે છે તમને બતાવું. જો એટલું બધું શાક લેવા, પાવભાજી બનાવવાના પાવ પણ છે. મમ્મી આવી ગયા છે અને દિવ્યા અહીંયા શાકભાજી ધોવે છે, કેમ કે આમાં પેસ્ટિસાઇડ દવાનો ભાગ હોય તો બધું તો ન નીકળે, પણ જે થોડું ઘણું એ પેસ્ટિસાઇડ નીકળે એ બરોબર.
કેટલું કસરું હોય જો,
જો કચરો ન હોય, દવા હોય.
કસરું છો જો.
હા, એ કચરો હોય પણ હારે દવા હોય, એ ઉપર ચોંટી હોય.
હમ
હવે પાણી એડ તને ચીકણું ચીકણું લાગશે થોડુંક, હે ને? તો અહીંયા બધું શાક ધોવાય છે, બરોબર. તો આજે પાવભાજી બનવાની છે અને વરસાદ આખો દિવસ ફૂલ શરૂ હતો, બરોબર ને? જો અત્યારે રહી ગયો છે વરસાદ, જરા કંઈ આવતો નથી એકેય છાંટો, બરોબર. પણ આજે એક બેડ ન્યૂઝ એ છે કે આપણું જે હોમ થિયેટર હતું આવડું આ એફએનડી નું હોમ થિયેટર જે આપણે પીસીમાં એડિટિંગમાં યુઝ કરતા એ બળી ગયું, બરોબર? તો કાંઈ વાંધો નહીં, કાલે સોમવાર છે, આજે રવિવાર છે, તો કાલે સોમવારે જશું ને રિપેર માટે બેસું. જો વધારે રિપેરના પૈસા થાય, એટલે કે પાંચસો આજુબાજુ કદાચ થશે, તો આપણે નવું લઈ લેવું, બરોબર? બાકી કરાવી નાખશું સારું. તો એનીવેઝ પાવભાજી અત્યારે બનાવવાની છે. વાગી ગયા છે અત્યારે સાડા છ, બરોબર? સાડા છ થઈ ગયા છે અને થોડી વાર પછી પાછા મળીએ આપણે. પાવભાજીની રેસીપી શરૂ થાય પછી તમને બતાવો, બરોબર? ચાલો.
તો હે ગાઈસ, અમે આવી ગયા છે શાક લઈને અને શાક પણ ધોવાઈ ગયું છે. જેમ કે તમને યાજ્ઞિક બતાવતા હતા કે શાક યાર દિવ્યા ધોવે છે, તો શાક આપણું ધોવાઈ ગયું છે. વાવ, કેટલું મસ્ત લાગે છે. શાકભાજી લઈ લો, શાકભાજી જો કેટલા મસ્ત આપણા ટમેટા, ધાણા, મરચા, મકાઈ, બટેટા, ટમેટા બધું છે આની અંદર છે. પણ શાકની આજે છે ને બહુ ઊંડી છે. અહીંયા તમને દેખાતો છે રીંગણું, તો એ બધું આવી ગયું છે એમાં. ઓકે, અને તો ફટાફટ આપણે જે છે એ શરૂઆત કરી દઈએ. આપણે જે શાકભાજી આપણે કટિંગ કરવાની છે કટિંગ કરી નાખીએ, પછી આપણે બાફવા દઈએ, બોઇલ કરવા મૂકી દઈએ અને પછી આપણે જે છે પાવ તળવાના છે કે કેવી રીતે હું કરવાનું છે કે યાજ્ઞિકને પૂછીને કરશું, કેમ કે એને ભાવે. કેવા પાવ ભાવે તમને?
મસાલા.
મસાલા નહીં, પાવની અંદર ભાજી ભરેલા પાવ ભાવે.
હા, એને મસાલા પાવ જ કહેવાય.
મસાલા પાવ ન કહેવાય, મસાલા પાવ બીજા આવે, તમને ખબર છે? મને ખબર છે.
ઓકે.
એક દી હું કરીશ મસાલા પાવ. ઓકે, મસાલા પાવમાં છે ને બહુ મજા આવે.
હા
એક દી હું કરીશ અને તમને પણ બતાવીશ. ઓકે, તો ફાઇનલી આજ આપણે જોઈએ કે પાવભાજી આપણે કેવી રીતે બનાવીએ છીએ. ઓકે, તો ગાઈઝ ભાઈ ભાજીમાં મેં સુધાર્યું છે રીંગણા, બટેટા, પછી કોબી, પછી બીજું શું સુધાર્યું છે મારે યાદ કરવું પડશે. હા, દૂધી, પછી બસ બીજું શું સુધાર્યું છે? હા, બસ એટલું સુધાર્યું છે ને. હવે એવી રીતે આપણે કરીએ છીએ ભાજી, કેમ કે હું સુધારતી હતી ને મને જ ભૂલાઈ ગયું. હવે જ્યારે આ બોઇલ થઈ જાય ને પછી આપણે એને બહાર કાઢીને પછી આપણે પીસી નાખીએ, પછી આપણે ગ્રેવીની બધી વસ્તુ જે છે એ સુધારવાની છે, ગ્રેવી કરવાની છે, તો એ બધું આપણે કરીએ. ઓકે,
ગાઈસ, દિવ્યા અત્યારે બનાવે છે ગ્રેવી ટમેટાની.
ટમેટાની ગ્રેવી આવશે, કાંદાની ગ્રેવી આવશે, પછી લસણ જે છે આપણે ખાંડીને નાખશું, પછી એમાં આવશે. કેવી રીતે બનાવી ને તમે જોજો ખાલી. તમે એક વખત એવી રીતે તમે પાવભાજી બનાવો ને એટલે હોટલ ફેલ છે, એટલી મસ્ત બને.
એમ?
હા, હું હું ગમે ને પાવભાજી આમ કરી હોય, કાં તો ક્યાંક જમવાનું કર્યું હોય, કાં તો હોટલમાં ગયા હોય, તોય મને કોઈની હાથની પાવભાજી ન ભાવે. મમ્મીના હાથની મને એટલી મસ્ત પાવભાજી ભાવે.
હા, દાંત કાઢ્યા અમે પણ.
બહુ વખાણ કર્યા, હાવ દાંત તો કાઢે જ તે કા.
તો કંઈક આ રીતે. વાહ, જો જો બરફ વાળા આવ્યા.
હાલો હાલો બરફ ખાવા. આ હમણાં થોડો ઘડીક કરીને પેલા હું શું ને શાકભાજી વેચતી હતી, શાકભાજીની ટોપલી આ ખીસન ગારીને મૂકી હતી ને બધું એને શાકભાજી.
અને અહીંયા એમ જો ચટણી કાંઈક આ રીતે ગ્રેવી નીચે આવે છે, બરોબર?
આ એક અલગ જ પ્રકારનું મિક્સર છે.
મિક્સર નથી, એને શું કહેવાય?
હા, એ મિક્સર જ કહેવાય ને.
Cutter.
Cutter cutter મમ્મીને આવડ્યું.
cutter. એમાં શું છે કે મિક્સરમાં શું છે કે બહુ આમ પાણી પાણી બધું થઈ જાય, તો આમાં શું છે કે થોડું, હા
અને અવાજ આવે ખોટો, કોકને ખબર પડી જાય પાવભાજી બની એમ.
ખબર પડી જતા શું છે આપણા ઘરમાં બનાવી.
એટલે અવાજ આવે ને એમ, અવાજ આવે મજા ન આવે મને.
હા, એમાં શું છે કે આખું આખું રે ને થોડુંક મજા આવે. ઓલું તો શું છે કે બધું પાણી થઈ જાય એટલે મજા ન આવે.
હમ
નકર રસો રસો મોઢામાં આવે તો બહુ ખરાબ લાગે. આમાં
તો કઈ નહીં, પેલા પાવ ખાવાનું, પછી ભાજી પીવાની. પાવ ખાવ, ભાજી પીવો, પાવ ખાવ, ભાજી પીવો.
તમને એમ જ કરીને દેવું, પાણી દઈ દો અને પાવ દઈ દો. પેલા પાણી પીવાનું, પાવ ખાવ.
આ કેટલા પાવ હશે?
હું અડતાલીસ, ફોર્ટી એટ
કેટલા?
ફોર્ટી એટ ચાર દર્જન લઈ.
અડતાલીસ પાવ છે મિત્રો.
હું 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 કેટલા પાવ ખાવાનું છે ખબર છે?
હમ એમ દસ ન ખાધા તો
દસ દસ ખાઈ લઈશ. બોલો, દસ થી ઉપર વી ગયા તો
તો સારું, ઈ જ કરવું છે.
હું જાડી થઈ જાઉં.
હમ હમણાં તું જાડી થઈ જાય ત્યારે પચાસ હજાર ફોલોવર કમ્પ્લીટ થવાના છે.
ઓકે, હા હા, આજ રાતે છે ને ગાઈસ મારા પચાસ હજાર ફોલોવર કમ્પ્લીટ થઈ જાય, કેમ કે અત્યારે થયા છે અડતાલીસ હજાર છસો, નહીં છસો, હમણાં મેં જોયા ને છસો.
સાતસો તો
આજ આખા દિવસમાં મારા પચીસો પચીસો થી ત્રણ હજાર ફોલોવર આજ આખા દિવસમાં ચોવીસ કલાકના વધ્યા છે.
હમ બાર
બોલો, એટલો મસ્ત ગ્રોથ.
એમ.
અને એક જે રીલ હતી ને જે મારી વાયરલ થઈ, એમાં અઢાર મિલિયન થઈ ગયા હતા, એમાં અઢાર મિલિયન થઈ ગયા છે.
હા, શરૂ શરૂ રાખો પેલા, પછી વાતો. એમ.
હા, અને તમે જાઓ ઇન્સ્ટાગ્રામની આઈડી ઉપર સર્ચ કરજો યુહી યોગા ક્લાસીસ કરીને, એમાં આવશે. તો એ ન મળે તો ડિસ્ક્રિપ્શન લિંક તમને મળી જશે, એમાં જઈને જોઈ લેજો અને બધા જ વિડીયો જોઈ અને ફોલો કરજો.
અને ફોલો કરો.
ઓકે, અને સપોર્ટ કરો. અને યુટ્યુબની જે ચેનલ છે અમારી યાજ્ઞિક એન્ડ ફેમિલી vlog, એને પણ સબસ્ક્રાઇબ કરો. અને જેટલી ચેનલ છે ને અમારે જેટલા છે એની બધાની લિંક જશે તમને ડિસ્ક્રિપ્શન મળી જશે. ઓકે, હા
ઓકે, તો હાલો પાવભાજી તરફ પાછા આવી આપણે.
હા, અત્યારે આપણે થોડા
થોડાક થોડાક એડવર્ટાઇઝમાં વયા ગયા હતા. કાંઈ વાંધો નહીં, તો બનાવી નાખ. શું કહેવાય એને? ગ્રેવી, બરોબર?
ગ્રેવી, ઓકે, આપણે પછી મળીએ.
પછી શાંતિથી આગળની જે પ્રોસેસ છે, આગળની પ્રોસેસ પછી બતાવી, બરોબર?
ઓકે, જ્યારે વઘાર વઘાર કરશું ને ત્યારે. હા, ઓકે.
ચાલો.
તો ગાઈઝ આપણી જે ગ્રેવી હતી પણ તૈયાર થઈ ગઈ છે. પછી આપણે એને વઘારશું. પહેલા લસણ, પછી કાંદા, પછી ટમેટા, પછી આપણી જે ભાજી છે એને નાખશું. પછી એવી રીતે આપણે કન્ટિન્યુ કરવાનું છે. આપણે જ્યારે કરીએ ને પછી તમને બતાવશું. ગાઈઝ આપણી ભાજી જે છે બનવાની તૈયારી થઈ ગઈ છે. પહેલા મમ્મીએ નાખ્યું તેલ અને પછી નાખ્યું છે લસણ અને હવે જશે કાંદા. નાખો નાખો, બહુ ભૂખ લાગી છે, ફટાફટ. ઓકે, હવે જાહે કાંદા અને પછી જાહે ટમેટા. તો એ બધું સડી જશે ને પછી આપણે ભાજી નાખશું. જે ભાજી છે મમ્મી આપ અહીંયા જ્યારે કાંદા લાલ થઈ જાય ને પછી આપણે ટમેટા નાખવાના, એવી રીતનું છે. તો આપણી ભાજી જે છે અહીંયા મેકી છે, બોઇલ થઈ ગઈ હતી, પછી એને પીસવાનું હોય આવી રીતે પીસી નાખવાનું અને ઓલું થાય કમ્પ્લીટ પછી હું તમને બતાવું આગળની પ્રોસેસ. ઓકે, તો આપણા કાંદા છે થોડા થોડા લાલ થઈ ગયા છે ને હવે મમ્મી નાખે છે ટમેટા.
હવે ટમેટા જાય, પછી ટમેટા સડી જશે, પછી મસાલો જાય, આપણે જે મસાલો લાવ્યા છીએ પાવભાજીનો એ, અને પછી આપણી ભાજી. ઓકે, અને એના પછી આપણે લાવ્યા હતા મકાઈ. તો મકાઈને આપણે બોલ બોઇલ કરીને યાજ્ઞિકને દઈ દીધી છે અને એ ખાય છે અત્યારે. એ પાછા ટેબ્લેટ જોતા જોતા, નાના છોકરા આમ ફોનમાં જોતા જોતા ન ખાય એમ એ ખાય છે. તો કેવી છે?
હું તો કામ કરું છું. સારી છે.
મસ્ત છે. હું ચાખું. મસ્ત છે. હું કામ કરો છો?
હું હું યુટ્યુબમાં એક વિડીયો જોઉં છું.
હમ ઠીક, તમારા કામનું. ઓકે, ચાલો ખાઈ લો. ઓકે, તો ગાઈઝ મમ્મી અત્યારે આમાં થોડુંક લાલ મરચું નાખ્યું છે, હજી નાખે છે, અને થોડુંક આવશે મીઠું, કેમ કે મેં થોડુંક બાફવામાં પહેલા મીઠું નાખ્યું હતું એટલે. ઓકે, હવે એના પછી શું આવશે?
પછી તો ભાજી મસાલો.
મસાલો. ઓકે, અને પછી ભાજી.
હા, થોડું પકડી જાય
ઓકે, હા, ઓકે. તો મમ્મી અત્યારે નાખે છે પાવભાજીનો મસાલો. નાખો. કેમ અત્યારે થોડોક?
પછી પાછો નાખવાનો, આમાં કલર આવી જાય ને એટલા માટે.
ઓકે, હા, ઠીક. પહેલા થોડુંક નાખ્યું, પછી પાછું થોડુંક નાખવાનું એમ.
હમ ભાજી નાખીને પછી નાખવાનો થોડો.
હા, કલર કેટલો મસ્ત આવ્યો, વાહ. હું લીંબુ સુધાર દઉં. ઓકે, હવે મમ્મી નાખે છે લીંબુ.
હા,
તો આપણે એમાં નાખ્યું છે એક લીંબુ. પછી ચાખીને જેમ તમારે કંઈક ઘટતું એવું લાગે ટેસ્ટમાં તો પછી તમારે કહેવાનું, તો પછી હું ચાખીશ, કેમ કે પછી ભાજી આવશે ને એટલે. કલર તો બાકી એક નંબર આવ્યો અને ભાજી અમારા ઘરની મસ્ત થાય. પછી આપણે આમાં નાખશું ભાજી. હવે મમ્મી નાખે છે. વાવ, મને તો આ જોઈને ભૂખ લાગી ગઈ જોરથી. નાખી દો બધી. હવે આ મમ્મી નાખી દે ભાજી, પછી આપણે જોશું એનો કલર કેવું આવ્યું છે, કેમ કે મિક્સ થયા પછી આપણને પછી ખબર પડે. તો કલર તો બાકી બહુ મસ્ત આવ્યો. અને અત્યારે મમ્મીએ પાછો મસાલો નાખ્યો છે આમાં. આ તમે આખી રેસીપી જોઈ છે ને એટલે તમને ખ્યાલ આવી ગયો છે કે કેવી રીતે આપણે જે પાવભાજી જે છે તૈયાર થાય છે એમ. કેટલી ઘડી છે ચાખવામાં? હમ કેટલી વાર છે ચાખવામાં?
હજી વાર છે થોડીક, ખદખદી જાય, હગડી જાય પછી.
હા, ઓકે. જ્યારે આમાં બબલ્સ આવી જાય ને પછી આપણે સમજી લેવાનું કે આ થઈ ગયું છે એમ. ઓકે, તો અત્યારે હું પાવ તળું છું. વાવ, કેટલા મસ્ત હશે. અને ભાજીનો તમે કલર જુઓ, આવી ગયો છે. તો આપણે એટલા બધા જે પાવ છે એ તળવાના છે, અહીંયા તમને દેખાતા હશે. જુઓ, ફટાફટ આપણે તળીને ખાવા બેસી જઈએ. બહુ જોરથી ભૂખ લાગી છે ભાજી જોઈને.
તો ગાઈઝ, આપણી જે ભાજી હતી એ મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ગરમા ગરમ ધુવાડા દેખાતા હશે તમને, બરોબર? અને આ દિવ્યા જાય છે ઉપર દેવા માટે પહેલા, બરોબર?
કેમ કે આપણે તે દી ઉપર વાળા આવ્યા હતા ને પકોડા દેવા, તમે જોયું હશે પકોડા વાળો vlog.
હા, તો જાય છે દિવ્યા દેવા માટે. પછી આપણે આગળનો જે વિઝ્યુઅલ છે એ તમને બતાવું, બરોબર?
ઓકે,
ચાલો. તો મિત્રો, કંઈક આ રીતની પાવભાજી આપણી બની છે, ખૂબ જ મજા આવી એવી. તો દિવ્યાને શરૂ કરી દીધું છે જમવાનું, તો આપણે પૂછશે કેવી બને,
હું તો તૂટી પડી, કેમ કે મને પહેલાથી મેં બ્લોગમાં કહી દીધું, મને કેટલી બહુ જોરથી ભૂખ લાગી છે.
કેવી લાગી, કેવી બની છે ભાજી, મજા આવી એમ?
એક નંબર હોટલ ફેલ.
તો મમ્મી અહીંયા જમે છે અને પપ્પા અહીંયા જમે છે, બરોબર?
મારે છે ને હોટલ જ કરવાની છે પાવભાજીની, માત્ર ને માત્ર પાવભાજી જ મળશે એમ.
એમ, બરાબર. તો હાલો હવે જમી લઈ, બરોબર?
હમ
તો જમી લઈ પછી મળીએ, બરોબર? ચાલો.
તો ગાઈઝ, યાજ્ઞિકે જમી લીધું છે ને છાશ પણ પી લીધી છે. કેવી મજા આવી ખાવામાં?
બહુ મજા આવી,
બહુ મજા આવી ને? ભાજી કેટલી કેવી થઈ હતી?
બહુ મસ્તી, ઘણા સમય પછી ખાધી એટલે વધારે પડતી સારી.
હા, ત્રણ થી ચાર મહિના થઈ ગયા છે આપણે ખાધી નથી ભાજી કા?
હમ ત્રણ ચાર મહિના જેવું છું.
હા, ઓકે, જમી લીધું, મજા પણ આવી ગઈ. ઓકે, હવે શું કરવાનું છે?
હું થોડું કામ કરીશ, પછી હોઈ જાઉં.
ઓકે,
એટલે આ vlog કરી દઈએ એન્ડ, બરોબર? હાલો હું પાણી પી લઉં, પછી vlog એન્ડ કરીએ.
હા, ઓકે, ચાલો, ઓકે.
જમી લીધું છે, પાવભાજી ખાઈ લીધી છે, બહુ જ મજા આવી. અને અત્યારે વાગી જશે રાતના સાડા દસ અને હું ને દિવ્યા અત્યારે કરીએ છીએ વિડીયોનું એડિટિંગ, કેમ કે કાલેથી આપણે એક નવો શેડ્યુલ કર્યો છે, બરોબર? એ તમને હું અત્યારે નહીં કહું, એ કાલે સવારના જે બ્લોગ આપણે શરૂ કરીશું, કાલે મોર્નિંગનો, સોમવારનો એટલે કે મંડેનો, એમાં હું કહીશ, બરોબર? કાલથી બે મહિના સુધી કન્ટિન્યુ આપણે એ પ્રોગ્રામ કરીશું. તો જે કંઈ હશે એ તમને હું કાલે બતાવું, કહું તમને બ્લોગમાં, બરોબર? તો ફિલહાલ અત્યારે કરીએ છીએ આજના વિડીયોનો એન્ડ અહીંયા પર, બરોબર? તો વિડીયો તમને ગમ્યો હોય અને રેસીપી તમને પાવભાજીની સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, એક સારી એવી કમેન્ટ કરી દો કે તમને રેસીપી કેવી લાગી. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ vlog જોવા માટે વિથ રેસીપી, બરોબર, અમને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમને સપોર્ટ કરો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, બરોબર? તાકે હું જ્યારે વિડીયો નાખું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે, બરોબર? તો એનીવેઝ કરીએ છીએ આજના વિડીયોનો એન્ડ અહીંયા. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી tata, bye, see you again.